હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. હું પણ મજામાં જ છું ને કમ્પ્લેટ તૈયાર થઈને બેસી ગયા છે ખાટલે, કેમ કે હવે આજે બધું કામ એક ઘાએ ઘા કરી નાખ્યું છે, કેમ કે મારે પાછું અડધી કલાક પૂજા કરવાની હોય છે. આજ રવિવાર છે ને ઉપવાસ છે, બરોબર છે? તો રવિવાર આપણે રહેવાનો હોય છે દર વખતે. તો હવે આપણે પૂજાપાઠ કરી નાખીએ, બરોબર ને પછી મળીએ આપણે. તો મિત્રો, સેવા પૂજા થઈ ગઈ છે ને આજે છે રવિવાર, બરોબર છે? તો પહેલાં આપણે માતાજીની સેવા કરી લઈએ ને પછી આપણે આગળ જઈએ. જય મા ખોડલ. હાલો મિત્રો, હવે હું જાઉં છું બહાર, બરોબર છે? તો આગળ જોઈએ આપણે શું શું હાલે છે. તો અમારે અહીંયા દાદા શું કરે?
જો બેઠા રહીએ આ જાહેર વાટીને ખંજરીએ તોલો ખંજરીએ છે. ગરમી કારા કોપની હુમલો આવી જાય એવી ગરમી.
હા, અને એમાં કેટલી જવાર વાટી નહીં?
કેટલી પંદર પૂરા જાહેર વાટી, પંદર પૂરા જાહેર વાટી.
હા, અટાણમાં એટલે પલ્લી ગયા તો બુસ્કટ આખો પલ્લી ગયો.
અને અમારા ઉકાભાઈ તો ક્યાંક વૈયાઈ ગયા, લાપતા થઈ ગયા. ગરમી લાગી ગઈ તો બીજે વૈયાઈ ગયા, ગેડો બોલી ગયા,
કેળો ભૂલી જાય. આગળ આગળ આવી ગયા લગભગ તો એ તો બે ભાન જ હે.
એ ક્યાંક ગયા લાગે.
એ ગૌશાળામાં ઓલા ખૂટિયાને પાવા ગયા. તો હવે આપણે અહીં બહાર નીકળી ગયા છે ને કોઈની કમેન્ટને આગળ જોઈએ, આપણે વાંચીએ, જવાબ દઈએ, બરોબર? બહુ સારી સારી કમેન્ટ આવે છે, આ રીતે કરતા રહેજો ને તમને પણ કમેન્ટના જવાબ મળતા રહેશે. ઓકે, તો મિત્રો હવે આપણે એક ફરમાઈશ હતી કે સવા બસરનું મારું દાંતરડું રે લોલ, તો આપણે ગાઈ નાખીએ, બરોબર ને? તમારી ફરમાઈશ હોય ને હું પૂરી ન કરું તો બને જ નહીં, બરોબર છે? કારણ કે તમારો સપોર્ટ સારો છે ને તમારા સપોર્ટને કારણે મને પણ ગીત ગાવાનું ઈચ્છા થાય, તો આપણે ગીત ગાઈ નાખીએ, બરોબર? હે સવા બસરનું મારું દાતરડું રે લાલ, ઘડિયાળ લાલીએ લુવાર મુજા મુજા વાલ મજીર લોલ, હવે નહીં જાવ બીડ વાઢવાર લોલ, હજી રે હવે નહીં જાવ બીડ વાઢવાર લોલ, પરણે વાઢા સે પાંચ પૂળકાર લોલ, મેરે વાઢા સે ભરા દસ મુજા એ મુજા વાલ મજીર લોલ, હવે નહીં જાવ બીડ વાઢવાર લોલ. તો મિત્રો આ રીતે મેં ગીત ગાઈ નાખ્યું છે. કેવું લાગ્યું કેવું નહીં, લાઈક કરજો, કમેન્ટ કરજો, બરોબર? તો મિત્રો હવે આપણે જો અહીંયા બધા ગરમીના ઓલામાં પાણી બાણી છાંટે છે ને એવું બધું કામકાજ હાલે છે. તો મારે હજી કપડાં ધોયા છે તો હુકવવાના બાકી છે.
એ નળી માં નળી નળી ભાગે માં.
ને જયપાલ એટલામાં નીકળ્યું, પાણી બહુ છાંટ્યું એટલે એને બાપાએ નળી ખેંચી લીધી. જો અહીંથી ખેંચે ને ત્યાંથી એને બાપા ખેંચે. જો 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 ખેંચા, એટલે આ મેકી દે તો જાય હેઠો.
હાલો કઈ જાઓ કર હાલો.
તો મિત્રો હવે આપણે કઢી ભાત બનાવવાના છે ને આપણે તો રવિવાર એટલે કંઈ ફરાળ બરાળ કંઈ છે નહીં, બરોબર છે, કંઈ કરવી નથી ને કંઈ ઈચ્છા થાય નહીં. પણ જો આવડા લોકો બધા વાહે પડી જાય તો મને નક્કી ફરાળ કરાવશે. તો હવે હું છે ને કઢી ભાત કરી નાખું, પછી મળીએ આપણે. તો હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છે પાછા ને અત્યારે વાગ્યા છે ત્રણ ને ચાર મિનિટ. જુઓ ત્રણ ને ચાર મિનિટ થઈ ગઈ છે ને ઉઠી ગયા, આરામમાં હતા, થાકી ગયા ફૂલ. તો હવે આપણે ચા બને છે, બરોબર, ચા પાણી પી નાખીએ ને પછી ગાયોના કામ કરવા જઈએ. તો ચા બની જાય પછી મળું પાછી. તો આપણી ચા કમ્પ્લીટ મિત્રો, જુઓ
નીંદર ક્યાં આવી મને? પડ્યો તો નીપરો થઈને મેં કઈક ઓની ઓરી ફોન કર્યો બે વાગ્યે, એટલે
કેમ લાગે છે બોલો
બે વાગે ફોન કરીને ના પાડી દીધી.
મિત્રો. એક ચા બનાવ્યો તો પલ્લી ગઈ, તમે જોવો તો ખરા અમારી હાલત. આહા, મરી ગયા. પંખા કરો બાપા, પંખા કરો, હજી એક ઉપર પંખો વધી ગયો. આ મફત થોડા બે બે પંખા રાખ્યા છે
પંખા કરો.
તો થોડી કાંઈ વહી જાવ લે. હા, એટલી બધી ગરમી કઈ. હવે ચા બનાવી ગયો છે કમ્પ્લીટ, બરોબર. હવે આ બધા ચાની વાટે છે, તો હવે આપણે ચા લઈને જાય છે. ચાલો, અમારી ચા કેમ લાગે છે પીવા? તો મિત્રો અમારે જવો અહીંયા શૂટિંગનું કામ સારું છે, અમારે વિડીયા શૂટિંગ થાય છે. આ તમારો ચા આને બહુ જોઈએ આમ તો હું મિત્રો આ બહુ ચા પીવે છે.
આંખમાં દીપડા ભરી ગયા હતા.
દાદા ઉતારે બ્લોગ.
અમારા દાદા પણ જો અહીંયા વિડીયો શૂટિંગ કરે છે. દાદા
આંખમાં દીપડા ઉતરી ગયા.
દાદા શૂટિંગ ઉતારે છે મિત્રો. ને હવે આપણે છે ને જો હવે આપણે આજે સાંજે આપણે લાઈવ થવાનું છે. ચાલો મિત્રો, તમને ગમી ગઈ હોય તો આવો ચા પીવા, અમારી ગૌશાળાની ચા, બરોબર, જામેલી ચા, પહેલી ધારની ચા, જેમ દારૂ હોય એમ આ અમારી ચા છે.
જામેલી સા જામેલી. હા, જેમ જેટલો પીએ એટલો આમ દેખાય નજર.
હા, આ ચા પીધા પછી જુનાગઢનો ડુંગરો ન દેખાય તો ગેરંટી.
અહીંયા પી તો જુનાગઢ દેખાય, જુનાગઢ
દેખાય ડુંગરો.
હા, અહીંથી મારું ઘર દેખાય, રેલવે દેખાય, ને આ સા પીતા પછી જુનાગઢ હોત દેખાય તમને, જુનાગઢ દેખાય.
તો હવે આપણે છે ને યુટ્યુબમાં સાંજે લાઈવ થાશું નવ વાગે, બરોબર.
ને કાલે વિડીયો આવશે આપણા કામનો વિડીયો, તો જોજો શું કામ કરવાનું છે એમ. તો ફેસબુક ફેમિલી, યુટ્યુબ ફેમિલી બેયને કહું છું, ચાલો હવે આપણે એન્ડ કરશું.
બસ હવે ઉતારવા મને તો ઉતરી ગયો, ઉતરી ગયો હવે બંધ કરો.
મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
મારે છે ને ઉતારવાનું ચાલુ રાખવું છે હવે છે ને.